Ahmedabad કોર્પોરેશન ફરી વિવાદમાં આવ્યું. આંબાવાડી વિસ્તારની સોસાયટી સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો 15 વર્ષથી આ સોસાયટીની બાજુમાં 40 ફૂટના રોડ પર દબાણો કરી વસવાટ તેમજ અન્ય કારણોસર મુશ્કેલીઓ કરી રહ્યાની ફરિયાદ તંત્રને લેખિતમાં આપી હોવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને આજરોજ સોસાયટી બસ રહીશો તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર આંદોલન અને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે ચીમકી આપી હતી. સ્થાનિક મહિલા તેમજ રહીશો દ્વારા ત્યાંના રસ્તા માટે અને પડી રહેલી મુશ્કેલીને લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જો આનો નિકાલ નહીં થાય તો ઉગતા સાથે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
સર, અહીંયા જેવી સોસાયટીમાંથી બહાર નીકળીએ છીએ એવો રસ્તો જ બંધ છે. 40 ફૂટનો આ રસ્તો હોવા છતાં અત્યારે 3થી 4 જ ફૂટ ખુલ્લો છે અને અમે જ્યારે ચાલતા હોઈએ છીએ ને તો પણ વ્હીકલ તેમાં વચમાં જ ઊભા હોય છે. બાળકોની કોઈ ઓટો વેન કે રિક્ષા ત્યાંથી ચાલતી નથી. જ્યારે એમ્બ્યુલન્સની ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ ચાલતી નથી. કોઈ પણ બાળકો અહીંયાથી, સ્ટુડન્ટો અહીંયા મેટ્રો સ્ટેશન છે ત્યાંથી આવવા માટે અહીંયા હોય તો પરેશાનીનો અનુભવ કરે છે. અહીંયા કોઈ પણ બીજા કાર્ય પણ થતા નથી હોતા. આપણે જ્યારે ચાલીએ છીએ ત્યારે ગેરવર્તણૂક પણ થતી હોય છે અને રોડ બિલકુલ ખરાબ હાલતમાં છે. કોઈ એક્ટિવા લઈને ચાલે તો કોઈ બુઝુર્ગ પાછળ બેઠું હોય ને તો પણ એને તકલીફ થાય, એટલી બરબાદ હાલતમાં છે. અને અમે આની એપ્લિકેશન કલેક્ટરને કરી છે, એસ્ટેટ ઓફિસરોને કરેલી છે, પછી અમિત શાહને કરેલી છે, પ્રિતેશભાઈને કરેલી છે, પછી પૂજાબેનને કરેલી છે, પછી દેવાંગભાઈ કરીને છે એમને પણ કરેલી છે. 12થી 13 એપ્લિકેશન આપેલી છે. એના પણ એ સાતમા મહિનામાં કરેલી છે, પણ હજુ સુધી 1% પણ અહીંયા એનો કોઈ થયું નથી અમલ. એ લોકો જોવા આવે છે અહીંયા, જોઈને ફોટા પાડીને જતા.
શું આપનો ખૂબ ખૂબ આભાર કે હું આપના થકી, આપના માધ્યમ દ્વારા હું અહીંના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર તથા ધારાસભ્યના બહેરા કાને આ સ્થાનિક રહીશોનો જે અવાજ છે એ આપના માધ્યમથી હું ત્યાં પહોંચાડવા માંગુ છું કે છે.
શું શું મુશ્કેલી શું છે કિરણભાઈ?
મુશ્કેલી એ છે કે છેલ્લા 15એક વર્ષથી આ જાહેર 40 ફૂટનો રોડ છે. રોડ ઉપર તમે જોઈ શકો છો કે દબાણ કેટલું કરેલું છે. અહીંયા દબાણ કરેલું છે. રોડનો કોઈ મહિલા કે આમ જનતા કોઈ વપરાશ કરી શકતી નથી. પાછળની સાઈડ જવું હોય તો આશરે 1થી 1.5 કિલોમીટર ફરીને જવું પડે છે. રોડ પાકો રોડ નથી. બાજુમાં જ મેટ્રો રેલ સ્ટેશન છે. મેટ્રો રેલ સ્ટેશનનો કોઈ પાછળથી કોઈ લાભ નથી લઈ શકતું, કેમ કે અહીંથી પસાર જ નથી થઈ શકતું. પસાર થવા જેવી કોઈ સ્થિતિ જ નથી રહી. અને રોડ ઉપર તમે જો 40 ફૂટના રોડની અંદર માત્ર 8 ફૂટ જેટલી જ જગ્યા રહી છે.
આપને પ્રશાસનને, કોર્પોરેશનને કોઈ જાણ કરેલી આ બાબતે, કોઈ અરજી કે કોઈ?
મેં આ બાબતે જ્યારે આ બાબતે 2016માં રાકેશભાઈ શાહ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ કોર્પોરેશનને લેખિતમાં આ બાબતે મેં જાણ કરેલી હતી, આ નકલ. ત્યારબાદ બી અવારનવાર મેં ધારાસભ્ય, અહીંના કોર્પોરેટર પૂજાબેન દવેને પણ મેં મૌખિક રજૂઆતો કરી છે. અહીંની બહેનોએ પણ લેખિતમાં રજૂઆતો કરેલી છે. પણ તેમ છતાં સ્થાનિક ધારાસભ્ય અમિતભાઈ શાહ કે વોર્ડ કોર્પોરેટર પૂજાબેન દવે દ્વારા કોઈ જ અહીંયા પગલાં લેવામાં નથી આવતી. પાલડી વોર્ડની અંદર, આ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે વિકાસ ભાજપે કેટલો કરેલો છે, તમારી નજર સમક્ષ જ છે. આગળની સાઈડ જે મેઇન રોડ છે ત્યાં ક્યારેય ગંદકી સાફ થતી નથી. અહીંયા કોઈ જ સફાઈનું કાંઈ કાર્ય કરવામાં આવતું નથી. 2016થી લઈને જો આજ લગી કામ ન કરતા હોય તો આ કઈ રીતે કહે છે કે અમે વિકાસના કામો કરીએ છીએ?
કેમેરામેન વિનોદ પરમાર સાથે કાજલ સોરઠિયા, સત્યડે ન્યૂઝ, Ahmedabad.